સમાચારો પર તો ખનીજ ચોરી અટકાવવા માટે ફરી ચોટીલા પ્રાંત અધિકારી હરીશ મકવાણાને થાન વિસ્તારમાં અડીખમ જમાવ્યો છે. ગુજરાતમાં પ્રથમ વખત ખનીજ ચોરી અટકાવવા માટે મહેસૂલ ચોકી ઊભી કર્યા બાદ પ્રાંત અધિકારી ચોકીની મુલાકાતે પહોંચ્યા હતા અને જામવાડી અને ભડુલામાં પણ ગેરકાયદેસર કાર્બોશેલ ખોદકામ કરતા મજૂરોને પ્રાંત અધિકારીએ વતન તરફ રવાના કર્યા છે અને તમામ ગેરકાયદેસર ખાણો બંધ કરાવી હતી. તો આવી હવે ગેરકાયદેસર ખોદકામ કરશે તો તેની ખનીજ માફિયાઓ સામે પણ કાર્યવાહી થશે. મહેસૂલ ચોકસી ઊભી કર્યા બાદ પ્રાંત અધિકારી હરીશ મકવાણાએ પણ ખનીજ માફિયાઓ સામે કાર્યવાહી કરવા કડક સૂચના પણ આપી છે. મહેસૂલ ચોકસી ઊભી કરવાનો નિર્ણય જિલ્લા કલેક્ટર અને પ્રાંત અધિકારી દ્વારા લેવામાં આવ્યો હતો. મહેસૂલ ચોકી પર વહીવટી તંત્રના અધિકારીઓની નિમણૂક પણ કરવામાં આવશે, જેમાં મામલતદાર સહિતના અધિકારીઓ પણ હાજર રહેશે. ખનીજ ચોરીના મામલે વહીવટે વધુ એક કડક કાર્ય કાર્યોજન તૈનાત કર્યો છે, જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર પણ અંકુશ મૂકી શકાય છે. તો મહત્વપૂર્ણ સમાચારો સામે આવે છે.
પ્રથમવાર મહેસૂલી ચોકી ઊભી કરી છે એટલા માટે કે જે જમીન છે એ જમીન છે એ જમીન ટોટલી ટોટલી મહેસૂલ ખાતા હસ્તક છે. આ જમીન છે, ધરતી છે, એ ધરતીનો ક્યારે કોઈ એનો બગાડ ન થાય, એમાંથી કોઈ ખનન ન થાય અનધિકૃત રીતે, એ તમામે તમામ જવાબદારી છે મહેસૂલ ખાતા.